નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં ફરી એક વખત વાત કરવી પડી રહી છે Gujarat માં દારૂની પાર્ટી જે સામે આવી છે અને તેમાં જે રીતે યંગસ્ટર્સ જોવા મળ્યા છે તેને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. Gujarat માં દારૂબંધી છે કે નહીં, આવા પ્રશ્નો તો આપણે ઘણી વખત કરતા હવે થાક્યા એવું લાગે છે. એટલે ક્યાંક અંદર ખાને હવે માની લેવું કે Gujarat માં દારૂબંધી માત્ર કાગળ પર છે. પણ આજે પ્રશ્ન એ છે કે આજના સમયમાં જે યુવાનોએ પાર્ટીઝને દારૂની પાર્ટીનો જે સિમ્બોલ માની લીધો છે, દારૂ પાર્ટી એટલે સ્ટેટસ સિમ્બોલ, અને એમાં પણ સ્ટેટસ સિમ્બોલ ત્યારે કે જ્યારે એમાં નશાખોરી કરવામાં આવે, કે જ્યારે એમાં હુક્કો હોય, કે જ્યારે એમાં ડ્રગ્સ હોય, કે જ્યારે ત્યાં દારૂ હોય, એને જ હવે સ્ટેટસ સિમ્બોલવાળી પાર્ટી કહેવાય. ક્યાંક હવે એવું ટ્રેન્ડ બનતું જઈ રહ્યું છે. અને એટલા જ માટે આજે હું એ કહું છું કે વારંવાર એ પ્રશ્ન હું કદાચ નહીં કરું કે Gujarat માં દારૂબંધી છે કે નહીં, પણ આજના જે યુવાનો છે, પણ Gujarat ના જે યુવાનો છે એમને આ બધું જોઈએ છે ને એટલે જ એ લોકોને મળે છે. વાત Ahmedabad માં થઈ છે. Ahmedabad ના હાઈ પ્રોફાઇલ બર્થડે પાર્ટી જે સામે આવી છે કે જેમાં પોલીસે જ્યારે દરોડા પાડ્યા છે, સાણંદની આ ઘટના છે. સાણંદના ગ્લેડ વન રિઝોર્ટમાં 39 લોકો પીધેલી હાલતમાં પકડાયા છે. કહેતા શરમ પણ આવે, દુઃખ પણ થાય કે આ 39 લોકોમાંથી જે 13 લોકો છે એ યુવકો છે અને 26 યુવતીઓ છે. એટલે કે મહિલાઓ વધુ છે, યુવતીઓ વધુ છે. 26 યુવતીઓ આ પાર્ટીમાં જોવા મળી છે, 13 યુવકો પણ છે. પણ ક્યાંક હવે જે દારૂની મહેફિલ માણતા લોકો હોય કે દારૂની મહેફિલ માણતા જ્યારે લોકો ઝડપાય ત્યારે એમાં યુવતીઓ પણ હોય છે ને આ પાર્ટીમાં યુવતીઓ વધારે જોવા મળી છે. શા માટે, કેમ, એનો સવાલ કદાચ આ સવાલ જ્યારે ઊભો થાય ત્યારે એનો જવાબ એ પણ છે કે આ જે નબીરાઓ ઝડપાયા છે એમના જે માતા પિતા છે એ લોકો એને બચાવવા માટેના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. દીકરાઓ છે, દીકરીઓ છે, ચોક્કસપણે બચાવે, પણ આ રસ્તા સુધી લોકો ગયા કેમ, એ સવાલ કદાચ એમને એમના મનમાં પૂછવો જોઈએ. વાત આજે એ કરી રહ્યા છે કે દારૂ પાર્ટી એ સ્ટેટસ સિમ્બોલ છે, આદત છે કે પછી બેફિકરાઈ. આ તમામ મુદ્દાઓને લઈને આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે Doctor પ્રશાંત ભીમાણી, જેઓ સિનિયર સાયકોલોજિસ્ટ છે, SHESHAV VORA, જેઓ ફેમસ બ્લોગર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
શૈશવભાઈ, દારૂ પાર્ટી વારંવાર સામે આવતી હોય છે. આપણે ઘણી વખત આ પ્રશ્નો કરતા હોઈએ છીએ કે Gujarat માં દારૂ કેમ, ક્યાંથી આવે છે, શું થાય છે, આ બધું જ આજે મેં કીધું કે આપણે નેવે મૂકીને પહેલો પ્રશ્ન આપણે એ કરીએ કે આ માની લેવું કે હવે Gujarat માં ને ખાસ કરીને હવે જે મેગા સિટીઝ છે એમાં જે યંગસ્ટર્સ છે જે રીતે એ લોકોની, એવું કહી શકાય કે જે રીતે એ લોકો આગળ વધી રહ્યા છે, જે રીતે એ લોકો એડવાન્સ થઈ રહ્યા છે, એમના એડવાન્સની અને એમની મોડર્ન લાઈફસ્ટાઈલની હવે ડેફિનેશન આ જ છે એવું માની લેવું. એમની માટે બર્થડે પાર્ટી એટલે હવે એવું જ થઈ ગયું છે કે એમાં દારૂની બોટલો હોવી જોઈએ, એમાં હુક્કો હોવો જોઈએ અને ત્યારે જ લોકોને લાગે કે હા, એ સારા ઘરથી છે કે પછી એ રીચ છે. આવી એક ડેફિનેશન બનતી થઈ છે, શૈશવભાઈ.
ચોક્કસ, હું હવે આમાં બહુ બ્લન્ટ ઓપિનિયન આપીશ કે તમે જેને હાઈ પ્રોફાઇલ ને સારા ઘર ગણો છો, અમે ગુજરાતીમાં એને ભદ્ર સમાજ કહેતા હતા, એ ભદ્ર સમાજે પોતાની ભદ્રતા ગુમાવી ચૂકી છે.
હમ હમ
એટલે હવે એની અંદર તમે આપણે જે અપેક્ષા રાખીએ છીએ ને એ હવે ખોટું છે. 2025ની સાલ આવી ગઈ છે અને આ જેન ઝી જેને આપણે કહીએ છીએ, એક આખી નવી જનરેશન, નવી પેઢી આવી ગઈ છે કે જે આ બધા સાથે ઉછરેલી છે. અત્યાર સુધી આટલા વર્ષોની દારૂબંધીમાં બધું છાના ખૂણે બધું પીવાતું હતું. હવે મેં એવા બધા ઘણા કેસ જોયા છે કે જેમાં માતા પિતા સાથે રહી અને પોતાનો પુત્ર હોય કે પુત્રી.
હમ
અચ્છા, બીજું મને તમારી વાતમાં થોડોક એવું લાગ્યું કે 26 છોકરીઓ પકડાઈ છે અને 13 છોકરા પકડાયા છે. એટલે છોકરીઓ પકડાઈ છે એમાં કઈ આઘાત પામવાની જરૂર નથી તમારે કે મારે.
બિલકુલ નહીં. હવે નથી, પહેલા થતું
પહેલા થતું હતું, હવે બધું સરખું જ છે. કેમ કે આપણે જોઈએ છીએ કે પાનના ગલ્લે ઉભા રહી અને છોકરા છોકરી બંને મોઢામાંથી ધુમાડા કાઢતા જ હોય છે. એટલે આપણે આ બધી વસ્તુ અને વાતનો હવે આપણે સ્વીકાર કરવો રહ્યો કે કોઈ સંજોગોમાં છોકરા છોકરીની વ્યક્તિ તરીકે આપણે હવે જોવો રહ્યો કે ભાઈ આટલી વ્યક્તિઓ પકડાઈ અને સમાજે કદાચ જે મા બાપોએ સાથે રહીને પીવડાવ્યું છે કે ચખાડ્યું છે. હું એવા ઘણા બધા લોકોને ઓળખું છું કે જેમણે એવું કીધું છે કે બેટા હું તને ચખાડું છું, પછી નક્કી તું કરજે કે આ સારું છે કે ખોટું છે.
પછી ધ્યાન નથી આપ્યું.
અને એવા અત્યારે Ahmedabad ની અંદર એવો બહુ મોટો વર્ગ છે કે જે હસબન્ડ વાઈફ સાથે રહીને દારૂ પીતા હોય કે બહાર જઈને, એટલે આ એક સમાજના જે કહેવાય કે બદલાવતા સમાજની એક તાસીર છે, જેને આપણે એટલે આંખ આડા કાન કરવા હોય અને શામરૂપની જેમ જો રેતીમાં મોઢું ખોસી દઈએ તો આ કંઈ ટળી જવાનું નથી. એટલે સાચો અને સારો ઉપાય એ છે કે ક્યાંક એક લિમિટેડ રીતે મોટી હોટલોમાં કે એમાં દારૂની પરમિટો આપી પીરસવા માટેની, હું વેચવાની પરમિશનની વાત નથી કરતો, પણ પીરસવાની પરમિશન આપો અને ત્યાં જે પી કરીને પછી ત્યાંથી બહાર નીકળે, મોઢામાં બ્રેથ એનાલાઇઝર મૂકો અને જો એ ગાડી ચલાવતો પકડાય તો પછી એની સજા ઘણી આકરી કરો, અને નથી અને ગાડીમાં ઘેર જઈને ઊંઘી જાય છે તો ભલે શું, તો આમાં આપણે બીજું કંઈ કરી શકવાની હવે આગળ પરિસ્થિતિમાં નથી. અને કંઈ પણ કરવાની કોશિશ છે એ ભ્રષ્ટાચાર, બહુ મોટા ભ્રષ્ટાચારને જન્મ આપે છે. એટલે આની અંદર હવે જેને કહેવાય કે સોફ્ટ એટીટ્યુડની જરૂર છે. વધારે હાર્ડ કરવાનો કોઈ મતલબ નથી. બધું ઘણું હાર્ડ કરી લીધું પણ નથી પકડમાં આવતું. એટલે ઘણી બધી વખત એવું હોય છે કે અનિષ્ટ ને તમે દબાવી નથી શકતા, અનિષ્ટનો નાશ નથી કરી શકતા, તો પછી એનો છુપા પગલે સમાજ સ્વીકાર કરી લેતો છે. અને દંભ કરવામાં ભારત દેશ તો બહુ આગળ છે.
એક્ઝેક્ટલી. હવે પ્રશાંતભાઈ, આ કયા પ્રકારની માનસિકતા છે કે જેમાં આજના યુવાનો એવું માની લીધું છે, મને લાગે છે યુવાનોના એ માતા પિતાએ પણ એવું માની લીધું છે કે એમના છોકરા કે છોકરીની બર્થડે પાર્ટી આવી રીતે હોય એટલે ક્યાંક આપણું જે સ્ટેટસ સિમ્બોલ છે હાઈ લાગે, એ હાઈ પ્રોફાઇલ જે લોકોને આપણે કહેતા હોઈએ છીએ, ક્યાંક હવે પેરેન્ટ્સ પોતે જ એવું માનતા થયા છે. આ કઈ માનસિકતા આપણા ત્યાં જોવા મળી રહી છે કે હાઈ પ્રોફાઇલ લોકો એટલે પાર્ટી આવી જ હોવી જોઈએ?
અત્યારે છે ને એવું થયું છે કે એક સોશિયલ ચેન્જ આવ્યો છે. આ સોશિયલ ચેન્જ જે છે ને એ એ પ્રકારે હોય છે કે એમાં કોઈ નિયમો લાગુ નથી પડતા. એ ધીરે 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 આખો સમાજ જે દિશામાં બદલાઈ રહ્યો હોય એ તમને દેખાય જ છે બહાર. આજે છુપું હશે, કાલે છતું થશે અને ધીરે ધીરે એ બધું બહાર આવવાનું જ છે. એટલે માનસિકતા જે છે એમાં એક વસ્તુ હું હજી કહી શકું કે લોકો જે આને સ્ટેટસની વાત માને છે એ સ્ટેટસ તો નથી જ આ. It is not a status symbol.
hmm
એ વસ્તુ સાથે ડેફિનેટલી આપણે એવું કહેવું જોઈએ કે સ્ટેટસ સિમ્બોલ અને વ્યસનને કોઈ એવો સંબંધ નથી. વ્યસન વગરના ઘણા સ્ટેટસ વાળા માણસો અત્યારે છે જ અને બહુ સરસ રીતે જીવન જીવે છે. પણ આપણે એ પણ હકીકત સ્વીકારવી જોઈએ કે અત્યારે જો તમે તપાસ કરો તો આખા Gujarat ની અંદર કેટલા બધા લોકો એવા હશે કે જે વાર તહેવારે ઓકેઝનલી કે બીજી કોઈ રીતે આ પ્રકારનું કોઈ ને કોઈ વ્યસનનું સેવન કરતા હશે. એમાં દારૂને અલગ પાડવાની જરૂર નથી.
હમ
હું તો તમાકુના વ્યસનને પણ મોટું વ્યસન જ કહું છું. તમાકુ ચાવવાના વ્યસનને આપણે એટલું સરળ અને ઈઝી બનાવી દીધું છે. તમને જાણીને નવાઈ લાગશે કે તમાકુ જેટલું ડેન્જરસ ઇવન ઘણીવાર દારૂ નથી હોતો.
હમ
તમાકુ એટલું બધું ડેન્જરસ છે જેને આપણે ખુલ્લેઆમ છૂટ આપેલી છે. અને ઘણીવાર એની કરતા ડ્રગ્સની વાત કરીએ ચાલો, તો ડ્રગ્સની જે અત્યારે જે પાર્ટી છે એમાં જે સ્ટેટસની વાત છે એ તો સાવ વાહિયાત છે. અને અત્યારે એવું થયું છે કે અમુક મુંબઈની પાર્ટી તમે જુઓ, મુંબઈ છે કે મોટા શહેરોમાં તો ડ્રગ્સ તો પીરસાય છે ઘણી બધી વાર. એવું આપણે ઘણી બધી વાર ક્યાંક ને ક્યાંક છાપામાં કે બીજી કોઈ જગ્યાએ જોયું છે. એટલે લોકોને એ સર્વ કરવામાં આવે છે પર્સનલ પાર્ટીઓમાં, which is definitely dangerous. પણ આપણે આખી દુનિયાનો ઇતિહાસ જોઈએ તો દુનિયામાં બીજે ક્યાંય એવું નથી.
હમ હમ
દુનિયામાં આલ્કોહોલ કદાચ પીરસાય છે પણ ડ્રગ્સ ક્યાંય પીરસાતું હોય એવું મેં કોઈ રેસ્ટોરન્ટ જોયું નથી હજી સુધી. અને બીજી હું અત્યારે જે વાત કરું છું એ બહુ ચર્ચાસ્પદ વાત છે, આપણે વિચાર કરવો છે એના પર.
જી.
પણ હું તમાકુને પણ એટલું જ ડેન્જરસ ગણું છું, મેડિકલી ડેન્જરસ ગણું છું. આપણે એને શરીર અને મન પર થતી અસરોની વાત કરીએ તો એઝ અ Doctor, હું એટલું કહી શકું કે એ બહુ જ વિઘાતક, તમારા હાથની અંદર ઝેર, તમારા ખિસ્સામાં ઝેર લઈને ફરનારા લોકો છે, એ પણ બહુ એટલું જ ગંભીર બાબત છે, જેના પર સરકારનું દરેક જગ્યાએ એ તમાકુ હોય, દારૂ હોય કે ડ્રગ્સ હોય કે બીજું કોઈ પણ વ્યસન હોય, એના પર એક સરખું ધ્યાન દેવું.
પણ હજી કેવું છે પ્રશાંતભાઈ, વાત તંબાકુની હોય ને તો એ તંબાકુ પાછું સ્ટેટસ સિમ્બોલમાં નથી આવતું. એને પાછું એવું નથી ગણતા લોકો કે એ તંબાકુ ખાવું એટલે હાઈ પ્રોફાઇલ લોકો છે, એની કેટેગરી થોડી અલગ પડી જાય છે.
હા, એટલે આપણે જોડી ના, પણ આમાં કેવું છે કે તમાકુ કયા ફોર્મમાં વાપરો છો ને એ પાછું સ્ટેટસ પર જાય છે. તમે ધારો કે સિગાર પીતા હો તો એ સ્ટેટસ વાળું થાય, પણ સાદું તમાકુ કોઈ બેન શાકવાળા બેન બીડી પીતા હોય કોઈ અથવા ભાઈ પીતા હોય તો એ સ્ટેટસમાં નથી આવતું.
એબ્સોલ્યુટલી.
આમ તો બીડી ને સિગાર એક જ એક,
હા, એ તો દારૂમાં પણ એવું છે, પેલું પોટલી વાળું દારૂ હોય એટલે એ પાછું સ્ટેટસમાં ના આવે.
પણ એને બોટલમાં ભરીને વેચો તો સ્ટેટસમાં થઈ જાય.
અને મોંઘામાંની બોટલ હોય તો વધારે સ્ટેટસ મોટું.
અને મારે બીજું ખાસ તો એ કહેવું છે કે આ કોઈ પણ બાબત જે છે એનો સંબંધ સીધો હેલ્થ સાથે હોવો જોઈએ, બીજા કશા સાથે નહીં.
હા. હમ
હેલ્થ જે છે ને એક એવું પેરામીટર છે કે જે ઓબ્જેક્ટિવ છે. હું તમને ઓબ્જેક્ટિવ પેરામીટરની એટલે વાત કરું છું કે હેલ્થ બગડે છે, એની સાથે સાથે સોશિયલ અને સાયકોલોજીકલ હેલ્થ બગડે છે. સોશિયલ હેલ્થ એવી રીતે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે વ્યસન કરે છે ત્યારે એના ઘરમાં અમુક સ્તરના લોકોમાં તો ઘરમાં તોડફોડ થતી હોય છે. તમે એ ભલે ગમે તે ભણેલા ગણેલા શિષ્ટ લોકોના ઘરમાં મેં જોયું છે કે એવા લોકો જેને આપણે અત્યારે સ્ટેટસની વાત કરીએ છીએ, એવા લોકોમાં પણ આલ્કોહોલિઝમ જ્યારે બહુ વધી જાય છે, દારૂ પીવાની લત પડી જાય છે, ત્યારે ઝઘડા, ત્યારે બહુ જ ખરાબ રીતનું બધું બિહેવિયર, આ બધું જ થતું હોય છે.
હમ
એની સાથે સાથે જુગારની પ્રવૃત્તિ પણ જોડાઈ જાય છે, બીજા અનેક અનિષ્ટો જોડે જોડાય છે, અને એટલા માટે આ ડેન્જરસ છે એવું માન્યું હશે, એવું મારું માનવું છે.
હમ હમ જી જી.
પણ એટલે આપણે એનો કંટ્રોલ બધી રીતે સમજવો જોઈએ, ખાસ કરીને ઓબ્જેક્ટિવ.
હમ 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 ઓકે શૈશવભાઈ, હવે વાત આપણે પેરેન્ટ્સની કરીએ કે જે મેં પ્રશાંતભાઈને પણ કહ્યું કે જે પેરેન્ટ્સને પણ એવું લાગે છે કે પાર્ટી આવી હોવી જોઈએ. એ લોકોમાં જે પ્રકારનો ટ્રેન્ડ વધી રહ્યો છે એના કારણે ક્યાંક લાગે છે કે આજની યુવા પેઢી આમાં ધકેલાઈ રહી છે. પેરેન્ટ્સને એવું ના હોય, ચોક્કસપણે કોઈ એવું ના ઈચ્છે છે એમનું બાળક એકદમ પેલું દારૂડિયો બની જાય કે પછી એવું ના, એવું એ કોઈ પણ ના ઈચ્છે.
હા, એટલે મેં કેવું, ના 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 ના, ઈચ્છતા હોય છે, ઈચ્છતા હોય છે.
હમ
એટલે એક અત્યારે જે મધ્યમ વર્ગ છે ને આપણો, એ નથી મધ્યમમાં રહ્યો કે નથી ઉપલા વર્ગમાં ગયો, એટલે મધ્યમ વર્ગ વચ્ચે ઝૂલી રહ્યો છે.
હમ
મધ્યમ વર્ગને શું હતું કે મધ્યમ વર્ગના જે અમારી ઉંમરના, જેને તમે અત્યારે આધેડ કહી શકો, એ લોકો જે અમે જે માઇન્ડસેટમાં અમે જીવ્યા ને, અમારા મમ્મી પપ્પાને શું હતું કે હાયકારો હતો, હા દારૂ પીવે છે.
હમ
હવે એ હાયકારામાંથી અમે લોકો બહાર આવી ગયેલા અમારા એક જે ટીનેજ ક્રોસ કર્યા પછીના. અને અમારી ઉંમરના ઘણા બધા અત્યારે મધ્યમ વર્ગીય જે છોકરા જે અમારી ઉંમરના છે, એમના સંતાનોને એ લોકોએ સામે ચડી અને દારૂ એમને ઇન્ટ્રોડ્યુસ કર્યો છે. અને એ ઇન્ટ્રોડ્યુસ એટલા માટે કર્યો છે કે તારે નક્કી કરવાનું છે, જેને સ્વતંત્રતા કહેવાય, જે સ્વચ્છંદતામાં પરિવર્તિત થઈ ગઈ છે. આ સ્વતંત્રતા નથી, આ સ્વચ્છંદતા છે. સ્વતંત્રતા કોને કહેવાય? કે મને આ દારૂ પીવા મળે છે પણ મારે નથી પીવો, એને સ્વતંત્રતા કહેવાય, કેમ કે એના પોતાના મન પર પોતાનો કાબુ છે. જ્યારે આની અંદર સ્વચ્છંદતા છે કે આપણને પીવા મળે છે ને આપણને કોઈ કેનર નથી. મને મારા પપ્પાએ, મારી મમ્મીએ પહેલી વાર ચખાડ્યો છે, મારા પપ્પા પણ પીવે છે, મારી મમ્મી પણ પીવે છે, તો મને તમે કેનાર કહો?
શૈશવભાઈ, ઘણા લોકો એવા પણ છે, કદાચ આપણા વાત સાથે સહેમત થશો, કે લોકો સાથે બેસીને પીવે છે.
હા, બિલકુલ પીવે છે.
આજે એક દીકરો અને એક બાપ બંને જોડે બેસીને પણ ડ્રિંક કરતા જો.
ના ના, દીકરો ને બાપની નહીં. ના ના બેન, હજી હું તમને મેં પહેલા કીધું કે જેન્ડર ડિસ્ક્રિમિનેશન કરશો જ નહીં. બાપ દીકરી, બાપ દીકરો, મા દીકરો, મા દીકરી, આ બધું જ હવે સમાજની અંદર હું વ્યક્તિ
પણ કદાચ મને હજી હું એ માનસિકતામાંથી બહાર નથી આવી શૈશવભાઈ, કે હું કદાચ એવું હજી પણ એક સભ્ય સમાજમાંથી એ હું નથી, હજી મને એવું નથી ફાવતું બોલવાનું કે પિતાને દીકરી કદાચ સાથે કરતા હશે, પિતાને ખબર હશે કદાચ એ કરે, પણ હજી મને એ બોલતા થોડી હું અચકાઉં છું.
ના, એમાં તમારે બહાર આવવું પડશે. તમારે હજી તમારે ના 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 ના, બિલકુલ બિલકુલ પીવે છે પિતા અને દીકરી પણ.
હું એ માનું છું કે અત્યાર સુધી આપણે એવા સભ્ય સમાજમાં થોડા અંશે તો છીએ.
ના ના, જો હવે પાછું અહીંયા એક ફરી તમે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે સભ્ય સમાજમાં છીએ. હવે જે દારૂ પીવે છે એ સમાજ અસભ્ય થઈ ગયો એવું Gujarat માનતું નથી.
હમ
હવે આ બહુ ક્લિયર વસ્તુ છે. આજના છાપાની અંદર તમે જુઓ કે દારૂની પરમિટ મોટે ભાગે 60%થી કંઈક આંકડો આપ્યો છે એક કોઈ અખબારમાં, ગુજરાતી અખબારમાં જ છે કે 60%થી વધુ પરમિટ સ્ત્રીઓએ લીધેલી છે.
હમ
એટલે આપણે Gujarat આ એક બહુ નાનો આંકડો છે કે જે ઓફિશિયલી પીવા માંગે છે અને મજા કરવા માંગે છે. આ પીવાની સાથે મજા જોડાયેલી છે.
હમ
ગુજરાતી નવરાત્ર, ગુજરાતી માણસ હોય, માણસ કહું છું, વ્યક્તિ કહું છું, કે એને નવરાત્રી સિવાય જો એને નાચવાનું હોય તો એને દારૂ પીવો પડે છે. આનો આપણે સ્વીકાર કરવાનો.
હમ
દારૂ પીધા વિના એ નથી નાચી શકતો.
ઓકે, હા.
એટલે મોટા ભાગના લગ્નોમાં તમે જોશો તો પાછળ કોઈ એક ગાડી એવી હશે કે જ્યાં વારે વારે 2 4 3 માણસો જતા હશે અને ત્યાં જઈને ફરી પાછી એને જોશમાં જોશમાં જાનમાં નાચવાનું ચાલુ કરી દેતા હશે. આ પણ Gujarat ની એક જગજાહેર હકીકત છે.
હમ હમ
આપણે કેવું છે કે સ્વીકાર્યતા આપણી નથી. તમને એમ થાય છે, મને પણ આઘાત લાગતો હતો, પણ દર વખતે
અને ત્યાં રેડ પણ નથી પડતી. એ બી પાછું જોઈએ, લગ્નમાં જે લોકો દારૂની પાર્ટી કરતા હોય ત્યાં કોઈ રેડ નથી પડતી ક્યારે.
ના ના, કેટલી જગ્યાએ રેડ પાડે, એમાં પોલીસ ઓછી પડે બેન. બધે જો દારૂ પીવે ત્યાં રેડ પાડો ને તો ત્યાં પોલીસ ઓછી પડે.
પણ એ જ કહું છું કે એ હવે બહુ કોમન બની ગયું છે, બહુ જ કોમન બની ગયું છે. હવે એની જરૂરિયાત પણ નહીં લાગતી Gujarat.
ના ના, એ રેડ ના, એટલે આટલું બધું તંત્ર પાસે આટલી અપેક્ષા ના રાખો, એમને ટ્રાફિક ક્લિયર કરવા દો.
<laughs>
આજે આ રાજકીય કે પેલો ઇસ્યુ નથી, આ સામાજિક ઇસ્યુ છે.
હમ
અને સામાજિક રીતે જ્યારે એનું એક્સેપ્ટન્સ આવી ચૂક્યું છે, તમે ચરોતર હોય, ઉત્તર Gujarat હોય કે તમારે કાઠિયાવાડ હોય, નાના નાના ગામોની અંદર પણ આજે કોઈ પણ વસ્તુનો તમને સપ્લાય મળી રહે છે. આ સપ્લાય મળી રહે છે, આ એક જગ જાહેર હકીકત છે, બધાને ખબર જ છે.
હમ
અને જેને જે જોઈએ ત્યાં 5-10 કિલોમીટરના એરિયામાં બાઇક ઉપર જઈને એ વસ્તુ મેળવી લેતો હોય છે. તમે ને હું નથી પીતા, તમે ને હું નથી ખાતા, તમે ને હું નથી પીતા, એટલે આપણે શું છે કે આપણે બિલકુલ શાહમૃગની જેમ પેલું રેતીમાં મોઢું ખોસી લીધું છે.
એ રેતીમાં મોડું ખોસે કામ ના ચાલે. એટલે તમારે ને મારે સ્વીકારવાનું છે કે સમાજનો આ એક ભાગ છે અને એ લોકો પાર્ટી કરે છે. પાર્ટી શાટી, આપણે તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં પણ પાર્ટી શાટી શબ્દ બહુ વર્ષોથી વપરાઈ રહ્યો છે. જ્યારે તારક મહેતા લખતા હતા ત્યારની પણ આ શબ્દ વપરાઈ રહ્યો છે. એટલે ગુજરાતી એ માણસોએ હવે સમજવાની જરૂર છે અને એક્સેપ્ટ કરવાની જરૂર છે. આમાં શું છે કે જો હું એવું કહું છું ને કે હું દારૂ નથી પીતો અને હું ખરેખર નથી પીતો, તો હું ઓડ આઉટ થઈ જાઉં છું ઘણી બધી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ કે એટલે મને પોતાને મારો અનુભવ એવો છે કે મને ચોખલીઓ, વેદીઓ વધારે પડતો પોતાની જાતને હોશિયારી બતાડે છે, ચૂથાચૂથ કરે છે, એ પોતાની જાતને ઊંચો સમજે છે.
એક્ઝેક્ટલી, યસ. પ્રશાંત, હમણાં જે આ વાત કરી. હાજી
જે તમે જે કહેવા માંગો છો ને કે સ્ટેટસ સિમ્બોલ છે, દારૂ ના પીવો એ સ્ટેટસ સિમ્બોલ છે, દારૂ પીવો એ સ્ટેટસ સિમ્બોલ નથી. તમારી સામે લાખો રૂપિયાનો દારૂ પડ્યો છે અને તમે નથી પીતા એ સ્ટેટસ સિમ્બોલ છે. લાખો રૂપિયાનો દારૂ પીધો એ સ્ટેટસ સિમ્બોલ નથી. એ વસ્તુ એ છે કે તમારા મનની નબળાઈ છે.
જી, બિલકુલ. પ્રશાંત, હવે આ આપણે વાત કરી અને શૈશવભાઈએ જે કહ્યું કે દારૂ ન પીવું પણ એના કારણે આપણે ઓડ આઉટ લાગીએ.
મને લાગે છે પ્રશાંતભાઈ આની પર વધારે સારું કહી શકશે.
એટલે હવે એવું બની ગયું છે કે તમારા ફ્રેન્ડ્સ છે, તમારું સર્કલ છે અને એમાં તમે એક કે બે એવા હશો ના પીતા હો તો તમને એવું કહેશે કે આ જે શૈશવભાઈએ કહ્યું કે આ તો ખાલી ખોટાનો દેખાડો કરે છે, અને પછી એને કદાચ એવું પણ હું તો કહીશ કે એમાં એન્જોય નહીં કરી શકે. સેકન્ડ થિંગ એ છે કે ક્યાંક આ વાત આપણે જોઈએ છે કે કોઈ પણ પાર્ટી હોય, બીજું શૈશવભાઈએ કહ્યું કે જેમ કે લગ્નમાં લોકો નાચતા હોય છે, હવે પીધા પછી નાચવું, પીધા પછી કોઈ ઇમોશન્સ બહાર આવવા, ખુશી બહાર આવી, દુઃખ વ્યક્ત કરવું કે એન્જોય કરવું, આ બધાની ડેફિનેશન મને ક્યારેય સમજાતી નથી. શું છે આ પ્રસંગ?
નશો જે છે ને, કોઈ પણ નશો, એનું એક મુખ્ય કામ એ છે કે સામાજિક બંધનો, જેને સોશિયલ ઇનિબિશન્સ કહેવાય, એને હળવા કરી નાખે અથવા તો એને લૂઝ કરી નાખે.
હમ
એટલે વ્યક્તિની અંદર થાય શું કે આવું કરાય અને આવું ના કરાય એ પ્રકારની જે સારા સારનો વિવેક છે, એ વિવેક જે છે એ ત્યાં ધ્વસ્ત થઈ જાય અથવા તો એ નબળો પડે.
હમ હમ
અને એટલા માટે એને હવે તમે કોઈક વ્યક્તિને એમને એમ કહેશો કે ભાઈ તું ચલ નાચવા જા, તો એને ચાર લોકોની શરમ આવશે.
હમ
પણ એને જો ખરેખર આવી રીતે નાચવું હોય અને જો એણે કોઈ પણ જાતનું ડ્રિંક્સ લીધું હોય કે દારૂ પીધો હોય, તો એ પેલા સામાજિક બંધનો છે એ નબળા પડી જાય છે અને એટલા માટે કંઈ પણ વર્તન કરે છે અને એ કંઈ પણ બોલશે પણ ખરા.
હમ
ઘણીવાર કેટલાક લોકો જે બોલે છે ને ગમે તેમ, એનું કારણ પણ આ જ છે. અને એમના અચેતન માનસમાંથી જે બધું દબાયેલું દરબાયેલું બધું હોય એ બહાર નીકળે.
આ બસ આ અહીંયા જ પ્રશાંતભાઈ, આ જે કેમિકલની આ જે અસર છે ને એના કારણે લોકોને મજા આવી જતી હોય છે, સામેવાળા લોકોને પણ અને વ્યક્તિ.
ઓબ્વિયસલી, કારણ કે એટલા માટે, કારણ કે એ બધા જે મેં કહ્યું ને કે જે વસ્તુનું કંટ્રોલ તમને સોસાયટીએ કર્યો હોય એ કંટ્રોલ હળવા થઈ જાય છે.
કિક
હમ
એટલે માણસ ઓશો રજનીશે કહ્યું છે કે આ જે આખો સમાજ જે છે ને એ કંટ્રોલથી ચાલે છે ને એના લીધે જ સારી અસરો છે ને ખરાબ અસરો છે.
હમ
એટલે આ બંને બાબતો એનાથી થાય છે. એટલે સામાજિક નિયંત્રણો નબળા પડવાને કારણે માણસને મજા આવે છે. અને એટલા માટે, અને બીજું સૌથી મોટી વાત, એનાથી પણ મોટી વાત એ છે કે થોડા વખત પછી એ સબસ્ટન્સ પર, જેને અમે સબસ્ટન્સ અબ્યુઝ કહીએ અમારી ભાષામાં, તો એ સબસ્ટન્સ પર એની સાયકોલોજીકલ અને ફિઝિકલ ડિપેન્ડન્સી થઈ જાય છે અને એટલા માટે એની લત લાગે છે.
હમ
અને એટલા માટે એક તો સારું લાગવું શરૂઆતમાં એક વાત છે, બીજું કે ડિપેન્ડન્સી થઈ જવી, પણ ત્રીજી સૌથી ખતરનાક વાત થાય છે એ છે કે અમુક વખત પછી એ એટલું બધું પોતાની ઉપરનું ભાન કે નિયંત્રણ ગુમાવે છે કે એને બીજી બધી મુશ્કેલીઓ ઊભી થઈ જાય છે. શારીરિક તો થાય જ છે, એ તો આપણે જાણીએ છીએ, ઘણું બધું થાય, પણ બીજી બધી મુશ્કેલીઓ જે છે એ બહુ ખતરનાક હોય છે અને સામાજિક સંબંધો એના ચોક્કસ બગડે છે, કોન્સન્ટ્રેશન આ બધું જતું રહે છે, મેમરી પર બહુ ખરાબ અસરો થાય છે. આ બધું તો છે જેને,
એ છે કે શરૂઆતની મજા પછી સજા હોય છે, પણ એ ત્યારે નથી સમજાતી લોકોને.
કારણ કે એ સમજવા માટે તમારું નિયંત્રણ હોવું જોઈએ, નિયંત્રણ નથી હોતું એ વખતે, અને એ નબળું પડે એટલા માટે આ બધું થાય છે. તમે ચોરને બારણું ખુલ્લું રાખીને એમ કહો કે ચોરને કે તું ના આવીશ, હું ઊભો છું, તો શું થાય?
હમ હમ
પ્રશાંતભાઈ, એટલે આમાં મોટે ભાગે કેવું છે કે આપણી હેલ્થ છે ને, એ હેલ્થ ગયા પછી જ આપણા સમાજમાં લોકોને ખબર પડે છે કે મેં આ ગુમાવી ચૂક્યો છું, કે
જી. હમ.
બિલકુલ બિલકુલ.
મારી પાસે આ વસ્તુ નથી. એટલે જે હેલ્થની વાત છે ને, હેલ્થને આપણે લીસ્ટ પ્રાયોરિટીમાં અત્યારે લઈ ચૂક્યા છીએ ઓલમોસ્ટ, કેમ કે ખાવા પીવાથી લઈને દરેક વસ્તુ આપણને એટલી બધી સહજ થઈ ગઈ છે કે જે આવે એ ખાવું અને જે મળે તે પીવું. એટલે આ એક આપણે એક પ્રકૃતિ.
નહીં શૈશવ, આમાં છે ને, આમાં તમે આજના યંગસ્ટર્સને જોજો, ઘણા એવા લોકો કે જે આજે હેલ્ધી લાઈફને બહુ જ પ્રાયોરિટી આપી રહ્યા છે, ભલે સાંજે ને સવાર સેલેડ ખાય છે પણ રાત્રે ડ્રિંક કરે છે. આ રીતની એમની લાઈફસ્ટાઈલ છે.
હા, અરે એવા હું તો એવા લોકોને પણ ઓળખું છું કે જે સવારે જીમમાં મારી સાથે વર્કઆઉટ કરતા હોય જબરજસ્ત, અને પછી કે આટલું જીમ કર્યું છે તો હવે તો દારૂ તો પીવો જ પડે ને.
હમ
હું દારૂ પીવા માટે, કે કોઈ એમ કે છે કે હું તો ખાવા માટે, હું અમુક વસ્તુઓ ખાવા માટે જીમ કરું છું, I eat and I burn.
હમ <laughs> હમ
એટલે તમે લોકોએ પોતાના લોજિક પોતાની રીતે એવા બધા ડેવલપ કરીને મૂકી દીધા છે કે એક સર્વસામાન્ય નિયમ કે એવું આપણે બધું કશું બનાવી જ નથી શકતા. હેલ્થને લીસ્ટ પ્રાયોરિટીમાં મૂકી દેવામાં આવ્યું છે અત્યારે.
હમ.
પ્રાયોરિટી is what, મને મજા આવી જોઈએ, મને કિક મળવી જોઈએ અને મેં બહુ મજા કરી. અને સેકન્ડ, આ મારી થયેલી મજાને મારે સોશિયલ મીડિયા ઉપર મૂકવી છે અને બધાને ખબર પડવી જોઈએ કે મેં આટલી મજા કરી. એટલે આનાથી આગળ કશું બીજું દેખાતું જ નથી હવે આ બધાને.
બિલકુલ બિલકુલ. એક્ઝેક્ટલી. આ એક બીજી વસ્તુ છે, સોશિયલ મીડિયા પર દેખાડો એની એક મજા. અને બીજો એક પ્રશ્ન એ પણ છે કે હવેના સમયમાં છે ને માતા પિતા ઈચ્છે ને તો પણ બોલી નથી શકતા બાળકોને, એટલે પણ ક્યાંક એ લોકો હવે છૂટ કરે આપી જાય છે, ડરે છે એ લોકો.
ડરે છે.
આપણે જોઈએ છે કેટલા એવા કિસ્સાઓ છે, ફોન માટે ના પાડી દે તો લોકો સુસાઇડ કરી લે, બીજું કંઈક ના પાડી દે તો ઘર છોડી દે. એક તો થોડાક એવા કમાતા થઈ જાય એટલે એમને એવું લાગે કે હું પોતે મારું જાતે કરી લઈશ, એટલે ઘર છોડીને જતા રહે. એટલે હવે આજે માતા પિતા અને બાળકોની વચ્ચે જે એક પેલું એક હતું ને કે કંઈક બોલે એટલે બાળકો ડરે, પણ હવે માતા પિતા ડરે છે. એનું પણ એક કારણ છે કે આજના યુવાનો આ તરફ વળી ગયા છે.
એબ્સોલ્યુટલી. હું એવું માનું છું કે અત્યારે છે ને આપણા જે માતા પિતા, જે અત્યારના જે લેટેસ્ટ પેરેન્ટ્સ છે બધા, એ બધાને હું બધા બુલડોઝર ટાઈપનું પેરેન્ટિંગ કરે છે. એટલે આખો રસ્તો એટલો બધો સરળ કરી આપે છોકરાઓને કે એને આગળ ચાલવામાં કોઈ મુશ્કેલી જ ના પડે. એ પહેલા ધોરણમાં હોય ત્યારથી માંડીને એનું છેક કોલેજમાં જશે ત્યાં સુધીનું બધું જ આયોજન એટલું પરફેક્ટ કરેલું હોય કે છોકરાને પછી ચેલેન્જીસ આવવી, એને પાર કરવી અથવા કોઈ અવરોધો આવવા, નિષ્ફળતા મળવી, નિષ્ફળતાને કેવી રીતે દૂર કરવી, આ બધાની ટ્રેનિંગ જ નથી મળતી.
જી,
અને એટલા માટે આ આખી ઘટના જે છે એ સાયક્લિક રીતે ચાલ્યા કરે છે. અને માતા પિતા એ એટલા બધા અત્યારે બાળકોને બાબા તને આ થઈ જશે, બાબા તને પેલું થઈ જશે એમ કરીને બાબાને કશું કરવા જ ના દે. એટલે બાબો કાં તો આટલી આવી સામાન્ય વરસાદની સિઝનમાં એને વાયરલ ઇન્ફેક્શનો થઈ જતા હોય કે એ સહેજ માટીમાં જાય તો એને બીજું કંઈક ઝાડા થઈ જતા હોય, આવું કંઈ ને કંઈ જોવા મળે તમને, કારણ કે એ લોકોની Immunity ડેવલપ નથી થતી. અને આ પ્રશ્ન જે છે એ સાયકોલોજીકલ બાબતમાં પણ એટલો જ લાગુ પડે છે.
એક્ઝેક્ટલી. હમ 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 અને એટલા એ આજના સમયમાં આપણે એ જોઈ રહ્યા છે કે માતા પિતા બાળકોને ના રોકી શકે, બાળકો માતા પિતાને કંઈ કહે નહીં, અને એટલે અને ઇઝીલી અવેલેબલ છે આ દારૂ છે.
બિલકુલ.
Gujarat માં દારૂ બંધી છે કાગળ પર છે, અને એની સાથે લોકોને દેખાડો કરવામાં બધું જ વધતું જોવા આપણને મળી રહ્યું છે. હવે આપણે તો ડિસ્કશન કરવાનો પ્રયાસ કર્યો છે અને ફરી એક વખત આ મેસેજ આપવાનો પ્રયાસ કર્યો છે કે હેલ્થ માટે પણ અને એની સાથે સાથે ફિનાન્શિયલી પણ આ કેટલું ક્યારેક ભવિષ્યમાં જઈને તમને તમારી માટે ખરાબ સાબિત થઈ શકે છે, લોકોને સમજાવવાનો એક પ્રયાસ કર્યો છે. અત્યારે ચર્ચાને અહીંયા સમાપ્ત કરીશું. Doctor પ્રશાંત અને શૈશવભાઈ, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
Another thing કે જે એક વસ્તુ કદાચ અહીંયા ચર્ચામાં રહી ગઈ કે ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે હું ઓકેઝનલી ડ્રિંક કરું છું. આ પણ એક ડેફિનેશન છે, ઓકેઝનલી ડ્રિંક કરવું, એ પણ એમને લોકો હા.
ઘણાને રોજ ઓકેઝન આવતો હોય છે.
હાઈ પ્રોફાઇલ સિમ્બોલ લોકોને એ બોલવામાં લાગતું હોય, પણ એ ઓકેશનલી ક્યારે તમારું ડેલી બની જાય છે અને ક્યારે તમારા શરીરને ખાવા લાગે છે અને તમને પણ ખબર નથી પડતી ને એટલા જ માટે તમે પણ રોકાઓ અને તમારા બાળકોને પણ રોકો, નહીં તો ક્યારે તમે પણ ટીવી પર આવી રીતે તમારા બાળકોને જોશો કે ક્યાં કઈ પાર્ટીમાં એ લોકો પકડાયા છે એનો તમને પણ અંદાજો નહીં આવે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.